જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, એક જ વાક્ય ઉપરથી આપણે 36 વાક્ય બનાવવાના છે. બારે બાર કાળ, હકાર, નકાર, પ્રશ્નાર્થ, બારે બાર કાળનો ખેલ ખતમ. ચાલો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલા ફ્રી પીડીએફ ફાઇલ માટે વોટ્સઅપ ગ્રુપમાં 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ચાલો, 12 ટેન્સ, બારે બાર કાળ લઈને આપણે આવી ગયા છીએ. 12 કાળ, ત્રણ સાદા, એટલે કે સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય. ત્રણ ચાલુ, ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્ય કાળ. ત્રણ પૂર્ણ, પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્ય કાળ અને ત્રણ ચાલુ પૂર્ણ કાળ, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્ય કાળ. આમાં ટુ બીના રૂપે ન આવે, ટુ હેવના રૂપ ન આવે. આમાં ચાલુ કાળમાં ટુ બીના રૂપ પ્લસ ક્રિયાપદને આઈએનજી લાગે. પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ પ્લસ V3 આવે અને ચાલુ પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ બીન પ્લસ આઈએનજી આવે છે. તો ટુ બી અને ટુ હેવના રૂપ ખાસ અગત્યના છે. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, ભૂતકાળનું રૂપ વોઝ વર, ભવિષ્યનું રૂપ will be. Two હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળનું રૂપ હેડ, ભવિષ્યનું will have. બારે બાર કાળ જોવાના છે. ચાલો, ચાલુ કરીએ આપણે. સિમ્પલ સાદું વાક્ય લઈએ તો તેણી પત્ર લખે છે, આ વાક્ય છે. આપણે આમાં બારે બાર કાળના હકાર, નકાર, પ્રશ્નાર્થ વાક્ય બનાવવાના છે. તેણી પત્ર લખે છે. ગુજરાતી અને અંગ્રેજી જોજો. સાદો વર્તમાન કાળ. સાદા વર્તમાન કાળમાં યાદ કરો, માત્ર ને માત્ર મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ આવે. આઈ, વી, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ. હી, શી, ઇટમાં નિયમ લાગે, શીમાં નિયમ લાગે. પત્ર લખે છે, લખવું એટલે રાઈટ. ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ એસ લાગે. ચાલો, તે પત્ર લખે, તેણી પત્ર લખે છે. She writes a letter. તેણી પત્ર લખતી નથી. નકાર વાક્યમાં શું આવે? Do does. Do does સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. શીમાં આવે does. She does not write a letter. તેણી પત્ર લખે છે. She writes a letter. તેણી પત્ર લખતી નથી. She does not write a letter. શું તેણી પત્ર લખે છે? ડઝ ક્યાં આવી જાય? આગળ. Does she write a letter? સાદો વર્તમાન કાળ પૂરો. સાદો વર્તમાન કાળ પૂરો.
સાદો ભૂતકાળ. તેણીએ પત્ર લખ્યો. સાદા ભૂતકાળમાં યાદ કરો, કોઈ પણ કર્તા હોય, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. She wrote a letter. તેણીએ પત્ર લખ્યો. She wrote a letter. તેણીએ પત્ર ન લખ્યો. અહીંયા શું હતું? ડઝ. આમાં શું આવે સાદા ભૂતકાળમાં? ડીડ. બધા જ કર્તા સાથે ડીડ. તેણીએ પત્ર ન લખ્યો. She did not write a letter. શું તેણીએ પત્ર લખ્યો? Did she write a letter? ચાલો, સાદો ભૂતકાળ પૂરો. સાદો ભવિષ્ય. સાદા ભવિષ્યમાં ખબર જ છે આપણને, will plus મૂળ ક્રિયાપદ. બધા જ કર્તા સાથે will plus મૂળ ક્રિયાપદ આવે છે. તેણી પત્ર લખશે. She will write a letter. તેણી પત્ર લખશે નહીં. She will not write a letter. શું તેણી પત્ર લખશે? Will she write a letter? સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય. સાદો વર્તમાન મૂળ ક્રિયાપદ અથવા એસ ઇએસ. સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. નકાર વાક્યમાં do, does પછી નોટ મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં did not મૂળ ક્રિયાપદ. આમાં will not મૂળ ક્રિયાપદ. ત્રણેય સાદા કાળના ખેલ ખતમ. તેણી પત્ર લખી રહી છે. અત્યારે હાલમાં ક્રિયા ચાલુ છે, ચાલુ વર્તમાન કાળ, am is are plus ING. તેણી પત્ર લખી રહી છે. તેણી પત્ર લખી રહી છે. Am is are plus ING. શીમાં આવે is. She is writing a letter. તેણી પત્ર લખી રહી છે. She is writing a letter. તેણી પત્ર લખી રહી નથી. ઇઝ પછી મૂકી દો નોટ, ખેલ ખતમ. She is not writing a letter. શું તેણી પત્ર લખી રહી છે? ઇઝ ક્યાં આવી જાય? આગળ. Is she writing a letter? ચાલો, ચાલુ વર્તમાન કાળમાં am is are plus ING. ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી. ચાલુ ભવિષ્ય will be plus ING. ચાલુ કાળમાં આઈએનજી આવે અને ટુ બીના રૂપ આવે. વર્તમાન કાળમાં એમ is R, સીમાં is. ભૂતકાળમાં શું આવે? ઇઝ છે, અહીંયા મૂકી દઈએ વોઝ, બાકી બધું એમને. તેણી પત્ર લખી રહી હતી. She was writing a letter. તેણી પત્ર લખી રહી ન હતી. She was not writing a letter. શું તેણી પત્ર લખી રહી હતી? Was she writing a letter? પાછળ ક્વેશ્ચન માર્ક. હવે ચાલુ ભવિષ્ય, કોઈ પણ કર્તા હોય, will be plus ING. ભવિષ્યમાં ક્રિયા ચાલુ હશે. અત્યારે હાલમાં ક્રિયા ચાલુ છે. તેણી પત્ર લખી રહી છે. વીતેલા સમયમાં, ભૂતકાળમાં ક્રિયા ચાલુ હતી, તેણી પત્ર લખી રહી હતી. આવનારા સમયમાં, ભવિષ્યમાં ક્રિયા ચાલુ હશે, તેણી પત્ર લખી રહી હશે. She will be writing a letter. તેણી પત્ર લખી રહી હશે નહીં અથવા તેણી પત્ર લખી રહી નહીં હોય. She will not be writing a letter. Will પછી નોટ આવશે, will be પછી નોટ નહીં આવે. શું તેણી પત્ર લખી રહી હશે? Will she be writing a letter? Not નીકળી જાય, બાકી બધું એમને એમ. 12 તરીને ટોટલ 36 વાક્ય આપણે બનાવવાના છે મારા વાલા. ટોટલ 36 વાક્ય આપણે બનાવવાના છે. સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય, ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય. બરાબર? હકાર વાક્ય જોઈ લઈએ આપણે. તેણી પત્ર લખે છે. She writes a letter. તેણીએ પત્ર લખ્યો. She wrote a letter. તેણી પત્ર લખશે. She will write a letter. તેણી પત્ર લખી રહી છે. She is writing a letter. તેણી પત્ર લખી રહી હતી. She was writing a letter. તેણી પત્ર લખી રહી હશે. She will be writing a letter. ત્રણ સાદા, ત્રણ ચાલુનો ખેલ ખતમ. હવે આવશે પૂર્ણકાળ. પૂર્ણ વર્તમાન, પૂર્ણ ભૂત, પૂર્ણ ભવિષ્ય. ચાલો, તેણીએ પત્ર લખી લીધો છે. પૂર્ણ વર્તમાન કાળમાં have has plus V3, પૂર્ણ ભૂતકાળમાં હેડ પ્લસ V3, પૂર્ણ ભવિષ્યમાં will have plus V3. તેણીએ પત્ર લખી લીધો છે. She have has plus V3. સીમાં has, V3 એટલે રાઇટ, રોટ અને રિટન અ લેટર. તેણીએ પત્ર લખી લીધો છે. She has written a letter. તેણીએ પત્ર લખી લીધો નથી. She has not written a letter. શું તેણીએ પત્ર લખી લીધો છે? Has she written a letter? ચાલો, have has plus V3. પૂર્ણ ભૂતકાળમાં શું આવશે? Had plus V3. Has હોય અહીંયા મૂકી દો હેડ, અહીંયા મૂકી દો હેડ, ખેલ ખતમ. તેણીએ પત્ર લખી લીધો હતો. આ આવે કન્ડિશનલ સેન્ટેન્સમાં. જસ્ટ એક્ઝામ્પલ, હું તેના ઘરે ગયો એ પહેલા તેણીએ પત્ર લખી લીધો હતો. She had written a letter. તેણીએ પત્ર લખી લીધો ન હતો. She had not written a letter.
શું તેણીએ પત્ર લખી લીધો હતો? Had she written a letter? આવું તમે કોઈ દિવસ ક્યાંય જોયું નહીં હોય. બારે બાર કાળ, 36 વાક્ય, એક જ વાક્ય ઉપરથી બધાય કાળ. ચાલો, તેણીએ પત્ર લખી લીધો હશે. ભવિષ્યમાં ક્રિયા પૂરી થઈ ગઈ હશે. Will have plus V3. She will have written a letter. તેણીએ પત્ર લખી લીધો હશે નહીં. She will not have written a letter. શું તેણીએ પત્ર લખી લીધો હશે? Will she have written a letter? નવ કાળ પૂરા. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3, પૂર્ણ ભવિષ્ય will have plus V3. હવે ચાલુ પૂર્ણ કાળ. ચાલુ પૂર્ણ કાળમાં યાદ રાખજો મારા વાલા, સમય આવે છે. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus ING, ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન આઈએનજી, ચાલુ પૂર્ણ ભવિષ્ય will have been ING. Since અને ફોર સમય આવે. સિન્સ ચોક્કસ સમય માટે, ફોર સમયગાળા માટે. ચાલો, તો તેણી પત્ર લખી રહી છે. She is writing a letter. તેણી 10 મિનિટથી પત્ર લખી રહી છે. સમય એડ કરી દો. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યમાં સમય એડ કરી દો. શું થઈ જાય? ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. ચાલો, have has been plus ING. She has been, હવે આઈએનજી, રાઇટિંગ અ લેટર 10 મિનિટથી, ફોર 10 મિનિટ્સ. તેણી 10 મિનિટથી પત્ર લખી રહી છે. She has been writing a letter for 10 minutes. તેણી 10 મિનિટથી પત્ર લખી રહી નથી. She has not been writing a letter, been writing a letter for 10 minutes. નકાર વાક્યમાં નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ am, is, are, was, were, have, has પછી આવતું હોય. હેઝ પછી નોટ. શું તેણી 10 મિનિટથી પત્ર લખી રહી છે? હેઝ ક્યાં આવી જાય? આગળ. સી વહી જાય પાછળ, બાકી બધું એમ ને એમ. Has she been writing a letter for 10 minutes? ચાલો, ચાલુ પૂર્ણ ભૂતકાળમાં had been plus ING, had been plus ING. જ્યાં હેઝ છે અહીંયા મૂકી દો હેડ, ખેલ ખતમ. તેણી 10 મિનિટથી પત્ર લખી રહી હતી. She had been writing a letter for 10 minutes. તેણી 10 મિનિટથી પત્ર લખી રહી ન હતી. She had not been writing a letter for 10 minutes. શું તેણી 10 મિનિટથી પત્ર લખી રહી હતી? Had she been writing a letter for 10 minutes?
અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળમાં શું આવે છે? ચાલુ પૂર્ણ ભવિષ્યકાળમાં આવે છે will have been અને પ્લસમાં ક્રિયાપદને આઈએનજી. એ આપણે જોઈ લઈ. ચાલો, તેણી 10 મિનિટથી પત્ર લખી રહી હશે. She will have been, હવે આઈએનજી, પછી અ લેટર, 10 મિનિટથી, ફોર 10 મિનિટ્સ. તમે જુઓ તો ખરા, તેણી 10 મિનિટથી પત્ર લખી રહી હશે. She will have been writing a letter for 10 minutes. તેણી 10 મિનિટથી પત્ર લખી રહી હશે નહીં. She will not have been writing a letter for 10 minutes. શું તેણી 10 મિનિટથી પત્ર લખી રહી હશે? વિલ ક્યાં આવી જાય? આગળ. Will she have been writing a letter for 10 minutes? પાછળ ક્વેશ્ચન માર્ક. બારે બાર ટેન્સનો ખેલ ખતમ, બરાબર? તેણી પત્ર લખે છે. She writes a letter. તેણીએ પત્ર લખ્યો. She wrote a letter. તેણી પત્ર લખશે. She will write a letter. તેણી પત્ર લખી રહી છે. She is writing a letter. તેણી પત્ર લખી રહી હતી. She was writing a letter. તેણી પત્ર લખી રહી હશે. She will be writing a letter. તેણીએ પત્ર લખી લીધો છે. She has written a letter. તેણીએ પત્ર લખી લીધો હતો. She had written a letter. તેણીએ પત્ર લખી લીધો હશે. She will have written a letter. તેણી 10 મિનિટથી પત્ર લખી રહી છે. She has been writing a letter for 10 minutes. તેણી 10 મિનિટથી પત્ર લખી રહી હતી. She had been writing a letter for 10 minutes. તેણી 10 મિનિટથી પત્ર લખી રહી હશે. She will have been writing a letter for 10 minutes. બારે બાર કાળનો ખેલ ખતમ. એકવાર જોઈ લઈએ આપણે. સાદો વર્તમાન કાળ કાં આવતું હોય? મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ એટલે કે V5. સાદા ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય, હંમેશા ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. ચાલુ વર્તમાન કાળ એમ is R plus ક્રિયાપદને આઈએનજી. ચાલુ ભૂતકાળ, ચાલુ ભૂતકાળમાં વોઝ વર પ્લસ ક્રિયાપદને આઈએનજી. બધાય ચાલુ કાળમાં આઈએનજી આવતું હોય. ચાલુ ભવિષ્યમાં will be plus ક્રિયાપદને આઈએનજી. પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ વર્તમાન કાળમાં have has plus V3. પૂર્ણ ભૂતકાળમાં હેડ પ્લસ V3. પૂર્ણ ભવિષ્યકાળમાં પૂર્ણ ભવિષ્ય will have plus V3.
ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં હેવ અથવા હેઝ પ્લસ બીન પ્લસ ક્રિયાપદને આઈએનજી. ચાલુ પૂર્ણ ભૂતકાળમાં had been ING, had been ING. અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળમાં will have been અને plus ING, will have been ING. બારે બાર કાળનો ખેલ ખતમ. બારે બાર કાળ ખૂબ અગત્યના છે. ત્રણ સાદા, ત્રણ ચાલુ, ત્રણ પૂર્ણ, ત્રણ ચાલુ પૂર્ણ. સાદા કાળમાં કાંઈ ન આવે, નહીં ટુ બીના રૂપ કે નહીં ટુ હેવના રૂપ. ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી આવે. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, ભૂતકાળનું રૂપ વોઝ વર, ભવિષ્યનું રૂપ will be plus ING. To have વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have plus V3. અને ચાલુ પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ, ટુ હેવનું વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have been plus ING. બરોબર. V1 એટલે જો V1, V2, V3, V4, V5. V1 એટલે મૂળ ક્રિયાપદ, V2 એટલે ભૂતકાળનું રૂપ, V3 એટલે ભૂતકૃદંત, V4 એટલે આઈએનજી વાળા રૂપ અને V5 એટલે એસ અથવા ઈએસ. બરાબર. હજી એક્ઝામ્પલ લઈએ. Write, wrote, V3 write, wrote, written, writing અને writes. Come, came, વરી કમ, V3 પણ કમ છે, પછી કમિંગ અને કમ્સ. બારે બાર કાળનો ખેલ ખતમ. ચાલો, વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં. બારે બાર કાળ. તમને વીડિયો કેવો લાગ્યો? હું તમને એક વાક્ય આપું છું, તમે નીચે 36 વાક્ય બનાવી નાખજો. હું તમારી સ્પેશિયલ કોમેન્ટ અને બધા ગ્રુપમાં શેર કરીશ, પ્લસમાં વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામમાં પણ સ્ટોરી મૂકીશ. 36 વાક્ય મારી જેમ 12 કરીને 36, 12 કાળ, હકાર નકાર પ્રશ્ન, ટોટલ 36 વાક્ય હું તમારી સ્ટોરી અને પ્લસમાં જે કોઈ વ્યક્તિ 36 બધા વાક્ય બનાવશે ને સ્ટોરી મૂકી સ્પેશિયલ કોમેન્ટ કરીશ એના માટે. ચાલો, પરેશ, પરેશ, પરેશ ચા બનાવે છે. ચાલો, પરેશ ચા બનાવે છે. આના બારે બાર કાળના હકાર નકાર અને પ્રશ્ન ટોટલ 12 તરીને 36 વાક્ય તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો, તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો હતો. માત્ર ને માત્ર 18 મિનિટમાં જ બારે બાર કાળનો ખેલ ખતમ. તમને વીડિયો કેવો લાગ્યો? આ વીડિયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. બેઝિકથી એડવાન્સ spoken English course એકદમ ફ્રીમાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. આ વીડિયો તમારા પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. તમને વીડિયો કેવો લાગ્યો નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો. લાઇક, શેર અને હાઇપ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.